Good evening, praise the Lord. સાંજની સલામ, હાલેલુયા. પ્રભુ ઈસુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો. દિવસના અંતે ફરીવાર આપણે આપણા ઉદ્ધારક તારનારની આગળ નમી શક્યા છે. Hallelujah, praise the lord. અને ખરેખર હું મારા જીવનમાં હંમેશા આ સર્વ બાબતોને ચમત્કારની જેમ જોઉં છું. એટલી જ મહત્વની એ બાબતો છે, કેમ કે હું જાણું છું કે મારા ઘરમાં જ એવા વ્યક્તિઓ રહ્યા નથી કે જે સાંજમાં પહેલાં મારી સાથે હતા. અને પણ હું આ જોઈ શક્યો છું, મારા પરિવારમાં આ સાંજ મારા કુટુંબમાં, મારા પરિવારમાં ઉમેરવામાં આવી છે. માટે હું પ્રભુની સ્તુતિ કરું છું અને હું જોઈ શક્યો છું, મને જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યો છે, કે અમને મારા કુટુંબ સાથે જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યા છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુનો આભાર માનીએ. હાલેલુયા. આપણી દ્રષ્ટિ બદલી નાખીએ, દુઃખ દુઃખ નહીં રહે. Hallelujah, praise the lord. ચોક્કસ થોડી વારને માટે જરૂર તકલીફ છે. એક વખત સાધુ સુંદરસિંહ, એમના મનમાં ઘણા એવા વિચારો હતા અને તેઓ ક્યાંક જઈ રહ્યા હતા અને અચાનક જ એકદમ અંધકાર છવાઈ ગયો અને વાદળો આવી ગયા અને વરસાદ ને તોફાન શરૂ થયું. તેઓ ત્યાં એક ખીણની અંદર તેઓ આશરો લેવાના માટે વહેલા વહેલા પહોંચી ગયા અને પુષ્કળ ફોગ, ધુમ્મસ થઈ ગયું હતું અને અચાનક જ સૂર્યપ્રકાશ વાદળો વચ્ચે દેખાવા લાગ્યો. ધીમે ધીમે ધુમ્મસ દૂર થઈ ગયું, વાદળો ખસી ગયા, વરસાદ બંધ થઈ ગયો અને જે બ્રાઇટ મોર્નિંગ કહેવાય એવી બ્રાઇટ મોર્નિંગ જેવું આખો સૂરજના કિરણોથી આખું વાતાવરણ બદલાઈ ગયું. અને અચાનક તેના હૃદયની સાથે પ્રભુએ વાત કરી, જોયું, પહેલા વાતાવરણ કેવું હતું? તું પણ ગભરાઈને સંતાઈ ગયો, તારે પણ આશરો લેવા લાગ્યો, પણ થોડી વારમાં બધું બદલાઈ ગયું. પ્રકાશ આવ્યો, સૂર્યનો તાપ, કિરણોએ બધું જાણે અંધકાર દૂર કરી દીધો. એમ પ્રભુ પણ, વાલા મિત્ર, આપણા જીવનમાં કાર્ય કરે છે.
જ્યારે દુઃખ વધારે હોય, તકલીફ વધારે હોય, વિચારો વધારે હોય, ત્યારે એ બધાના ઉપર, એ બધાને આપણા પર ઉપર હાવી થવા ન દેતા આપણે પ્રભુની પાસે જઈએ. પિતર બહુ સરસ કહે છે, તમારી સર્વ ચિંતાઓ તેને સોંપી દો અને તમારી સંભાળ લેશે. હાલેલુયા. અત્યારે તમે જે સમસ્યામાં હો, કદાચ મારી સાથે તમે આ વાત કરતા કરતા તમારી સમસ્યાઓ તમને યાદ આવી રહી છે, તો હું તમને કહું છું, ચાલો આપણી સાથે આપણે, ચાલો આપણે બધા આપણે એક સાથે આપણી સમસ્યાઓ પ્રભુને સોંપી દઈએ. પ્રભુ તો જાણે છે ને, હું તમારી સમસ્યા નહીં જાણતા, હું તમારી સમસ્યા નથી જાણતો અને તમે મારી સમસ્યા જાણતા નથી. પણ એક વાત નક્કી છે, એ સમસ્યાઓ છે, મુશ્કેલીઓ છે, તકલીફ છે, પણ કંઈ વાંધો નહીં, આપણી પાસે જીવતા જાગતા ઈશ્વર છે. હાલેલુયા. પરમેશ્વર છે, તેમના વાલા દીકરા છે, આપણને દોરવણી આપવાના માટે પવિત્ર આત્મા પિતા છે. હાલેલુયા. અને જેમ પિતર કહે છે એમ આપણે હમણાં બધું તેમને સોંપી દઈએ. પ્રભુ જાણે છે અને હું મારી બધી ચિંતા પ્રભુ તમને સોંપી દઉં છું, મારું બધું દુઃખ તમને સોંપી દઉં છું, મારી બધી જરૂરિયાત પ્રભુ તમને સોંપી દઉં છું. તમે પણ જ્યારે આ સાંભળો ત્યારે તમે એમ જ બોલજો કે પ્રભુ, હું મારી બધી સમસ્યાઓ તમને સોંપી દઉં છું, મારું દુઃખ તમને બધું સોંપી દઉં છું, મારી બધી જરૂરિયાતો તમને સોંપી દઉં છું. તમે બધું જ જાણો છો કે મને કયા પ્રકારની અત્યારે અગત્યતા છે. Praise the Lord. Hallelujah. ચોક્કસ તમે સાક્ષી મોકલશો, આ મારો વિશ્વાસ, અને ચોક્કસ હું પણ સાક્ષી આપીશ એ ખાતરી છે. મારી પાસે તો એવા પ્રશ્નો છે કે જેનું નિરાકરણ કોઈ માણસોના હાથમાં નથી. કદાચ તમારી પાસે પણ એવા પ્રશ્નો હોય. હાલેલુયા. Praise the Lord. પ્રભુ છે ને, પ્રભુ પાસે જઈએ, પ્રભુ આગળ નમી જઈએ, અને જ્યારે આપણે તેની પાસે જઈશું, હાલેલુયા, ત્યારે આપણે માટે બધું સહેલ થઈ જશે, સહેલું થઈ જશે. આપણે બધું જ્યારે પ્રભુને સોંપી દઈશું. હાલેલુયા. યાદ કરીએ એ લોહીવાળી સ્ત્રીને, 12-12 વર્ષ સુધી તે તેના રોગમાં પીડાતી હતી. 12 12 years, 12 12 साल तक ऐसा लिखा है।
उसकी सारी जमा पूंजी वैद्यों के पीछे खत्म हो गई थी। उसके पास कुछ नहीं बचा था। उसे जीने के लिए भी अभी, उसे गुजारा करने के लिए भी अभी बहुत मुश्किल था। जो कुछ भी था उसके पास, उसने सब कुछ इलाज के पीछे लगा दिया। પણ એવું કહેવાય છે, વાંચવા મળે છે કે જેટલી વારે વૈદોની પાસે ગઈ, તેના નાણાં બગાડ્યા, વૈદોની પાસેથી દવા લીધી, એનાથી એને સારું થવાની જગ્યાએ તેને વધારે વધારે અને વધારે ખરાબ થયું. કોની પાસે જવાથી ખબર છે ને ભલા મિત્રો? તમે પણ જાણો છો, હું પણ જાણું છું. મેં એક જગ્યા પર કહી દીધું હતું કે તમારા ત્યાં આવવાથી હું હું ના રહ્યો, ઉપરથી જે ન હોવો જોઈએ એ હું થઈ ગયો. ઘણીવાર અમુક સંગતિ આપણે માટે આશીર્વાદિત થતી નથી. કડવી વાત છે, પણ આ સનાતન સત્ય છે. હું સત્ય સિવાય કંઈ નહીં કહું, કેમ કે ત્યાં માણસોની ઈચ્છા પ્રમાણે વધારે થાય છે, માણસોની બુદ્ધિ પ્રમાણે વધારે થાય છે, માણસોને ગમતું કાર્ય વધારે થાય છે. આ સ્ત્રી માણસની બુદ્ધિ પ્રમાણે કામ કરતી હતી અને એના લીધે 12 12 વર્ષથી એ સાજાપણું જોઈ શકી નહીં. પણ જ્યારે એને એનો સમસ્યાનો ઉકેલ મળી ગયો તો જ ત્યાં ગઈ હશે ને, સાંભળ્યું હશે, કેમ કે જેને જે રોગ હતો એ રોગ જો બીજા કોઈને ખબર પડે કે આ સ્ત્રી અહીં છે તો એનું આઈ બન્યું, એનું મોત નિશ્ચિત જ હતું. પણ એનો વિશ્વાસ એ હતો કે હું સાજી થઈ જઈશ, I will be healed. કેવી રીતના? Just only I will touch his cloth. એમનું જે પહેરણ છે એને હું ખાલી અડકીશ.
Praise the Lord. તેમનામાં સામર્થ્ય છે. પ્રભુમાં આપણે માથ્થીમાં એક જગ્યા પર વાંચીએ છીએ કે લોકો ભીડમાં તેમની પાસે આવતા હતા, કેમ કે તેમની પાસે સાજા કરવાનું પરાક્રમ હતું. લોકો એક જગ્યા પર ખાલી તેમને અડવા માટે વિનંતી કરે છે અને તેઓ સાજા થયા. પણ અહીંયા એ બધા વિશેની કદાચ તેની પાસે માહિતી હશે અથવા તેણે સાંભળ્યું હશે કે ઈસુ ગુરુ અહીંયા આવવાના છે અને બધાને સાજા કરે છે. અને એ જઈને હિંમતથી, ગભરાયા વગર, લોકોની પરવા કર્યા વગર એ પ્રભુના ઝભ્ભાની કોરને અડકી લે છે. She healed. <laughs> Praise the Lord. તે સાજી થઈ ગઈ. તેણે આત્મામાં અનુભવ્યું, શરીરમાં અનુભવ્યું, I am healed. હું સાજી થઈ ગઈ છું. એને જાણ થઈ અને જેમનામાં સામર્થ્ય હતું તેમને પણ ખબર પડી ગઈ. હાલેલુયા. આપણા પ્રભુમાં સામર્થ્ય હતું અને આજે પણ એ જ સામર્થ્ય છે અને સર્વદા એ સામર્થ્ય રહેશે. તેમના નામમાં, તેમની પાસે માગવામાં આપણે એ સામર્થ્ય જોવાના છે. મિત્રો, એવા પ્રભુની પાસે આપણે જઈએ, બધું દુઃખ લઈને, બધી તકલીફ લઈને, બધી ચિંતાઓ લઈને પ્રભુની પાસે જઈએ, રાઈટ પર્સન પાસે જઈએ, રાઈટ સંગતમાં જઈએ. હાલેલુયા. મોટા મોટા કામો તરફ નહીં, પ્રભુના કામો તરફ દ્રષ્ટિ રાખીએ. Hallelujah. Praise the Lord. આવો પ્રભુની પાસે જઈએ. જે છે એ બધું જે યોગ્ય નથી, દુઃખ આપે છે, તકલીફ આપે છે, પ્રભુ એમાંથી છોડાવશે, જેની જરૂર છે એ આપશે. Hallelujah. Praise the Lord. પ્રાર્થના કરીએ.
વલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ કે તમે ઈશ્વર છો, તમે પ્રભુ છો, તમે ખરા ઈશ્વર છો, ઈશ્વરના પુત્ર છો. અને જે પ્રભુ અમને મળ્યા છે, હા, એ જ પ્રભુ અમને મળ્યા છે, અમારા જીવનમાં છે, અમારા કુટુંબમાં છે, અમારા પરિવારમાં છે, અમારી મધ્યે છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. Thank you પ્રભુ. જ્યારે હવે અમે તમારી પાસે આવ્યા છે, નમી ગયા છે, ત્યારે વિનંતી કરીએ છીએ, તમારી પુષ્કળ દયા અમારા પર કરો. હા પ્રભુ, તમારી પુષ્કળ દયા, કૃપા, કરુણા અમારા પર કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારામાંથી કોઈ પણ આજે આ સંગતમાંથી તમને મેળવ્યા વગર ન જાય, તમને લીધા વગર ન જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તમને લીધા વગર કોઈ ના જાય, સાજા થયા વગર કોઈ ના જાય. બધા પોતપોતાના વિશ્વાસ પ્રમાણે આજે તમારો મહિમા જુએ એવી પ્રાર્થના કરીએ છીએ. જેટલા તમારો સ્વીકાર કરે, પાપોનો પસ્તાવો કરે, માફી માગે, બધા પર તમારી મોટી દયા અને કૃપા અને કરુણા થાવ પ્રભુ. ઘણા સેવકો છે આ સંગતમાં, તેમને સેવામાં મદદની જરૂર છે પ્રભુ, તમારી કૃપાની જરૂર છે. સેવકોને પણ પ્રભુ તમારા બળની જરૂર છે. તમારા સામર્થ્ય વગર કશું થઈ શકતું નથી. અમે પ્રાર્થના કરીએ છીએ, તમારા સામર્થ્યથી ભરી દો, તમારા બળથી ભરી દો. યસ પ્રભુ.
તમારા વાલાઓ, વિશ્વાસી બાળકો, તમારા સેવક સેવિકાઓ, તમામ જેઓ ઇન્ડિપેન્ડન્ટ કામ કરી રહ્યા છે, જરૂરતમાં છે, દુઃખમાં છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, ખોરાકની જરૂર છે પ્રભુ, વસ્ત્રની જરૂર છે, આર્થિક સહાયની જરૂર છે, વાહનની જરૂર છે, ચર્ચ બિલ્ડિંગની જરૂર છે પ્રભુ, સારા સપોર્ટની જરૂર છે, ગુમાવેલા આશીર્વાદ પાછા મળે એની જરૂર છે પ્રભુ. દયા કરો, કૃપા કરો, રિલીઝ કરો પ્રભુ. બધું જ, બધું જ પ્રભુ, ધોધ વહે પ્રભુ તેમના ઘરોમાં આશીર્વાદનો, એવું તમે થવા દો. તમારા બાળકો, તમારા સેવક સેવિકાઓ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય, ઉછીનું આપનાર બને પ્રભુ, શીર બને પ્રભુ પિતા, અને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તેમના ઘરોમાં સદાકાળ પેઢી દર પેઢી વહેતી રહે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમે તમારા હાથમાં સોંપે છે. અમારી નાની મિનિસ્ટ્રીને પણ પ્રભુ તમારી કૃપા હેઠળ લાવે છે. હું ને મારું પરિવાર અને મારી ટીમ, સાંભળનાર બધા તમારા હાથમાં સોંપે છે. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં તમારું ભજન કરવા માટે તેડી લેવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દીવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.